નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે Junagadhના બજાર ભાવ જોવાના છે. તો એક એક કરીને આપણે તમામ પાકના બજાર ભાવ જોવાના છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 440 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 526 રૂપિયા. ત્યારબાદ આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 600 રૂપિયા. ત્યારબાદ આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 311 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 468 રૂપિયા. ત્યારબાદ આપણે જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 820 રૂપિયા. ત્યારબાદ આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1161 રૂપિયા. ત્યારબાદ આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1499 રૂપિયા. ત્યારબાદ આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1900 પૂરા. ત્યારબાદ આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1750 અને ઊંચા ભાવ રહ્યા 2308 રૂપિયા. ત્યારબાદ આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 1288 રૂપિયા. ત્યારબાદ આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1440 રૂપિયા. ત્યારબાદ આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1113 રૂપિયા. ત્યારબાદ આપણે તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1680 રૂપિયા. ત્યારબાદ આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1700 રૂપિયા. ત્યારબાદ આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1000. ત્યારબાદ આપણે Junagadhમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4720 રૂપિયા. ત્યારબાદ આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 830 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 904 રૂપિયા. ત્યારબાદ આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1380 રૂપિયા. ત્યારબાદ આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1455 રૂપિયા. ત્યારબાદ આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3287 રૂપિયા. ત્યારબાદ આપણે ઈસબગુલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1963 રૂપિયા. તો આ હતા મિત્રો Junagadh માર્કેટના બજાર ભાવ. વિડીયો મિત્રો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.